ડાંગીયાના મૃતક દંપતીના પરિવારને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા આઠ લાખની સહાય. ધારાસભ્ય માવજી દેસાઈના હસ્તે મૃતક દંપતીના દીકરાને ચેક અર્પણ કરાયો. દાંતીવાડા તાલુકાના ડાંગિયા ગામના બ્રાહ્મણ દંપતીનું માર્ગ અકસ્માતમાં અવસાન થતાં ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરતા મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા આઠ લાખની સહાય મંજૂર થતાં શુક્રવારે ધારાસભ્ય માવજી દેસાઈના હસ્તે ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. દાંતીવાડા તાલુકાના ડાંગિયા ગામના રાજેન્દ્રકુમાર ભાનુપ્રસાદ જોશી અને તેમના ધર્મપત્ની મંજુલાબેન રાજેન્દ્રકુમાર જોશી ગત તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પોતાના મોટરસાયકલ ઉપર સામાજિક પ્રસંગે દાંતીવાડા તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન ડાંગિયા ગામ નજીક ટક્કર મારતા બંને પતિ પત્નીનું ઘટના સ્થળે જ કરુણ મોત. આફતમાં મદદરૂપ થવા ધાનેરા વિધાનસભા મત વિસ્તારના સર્વ સમાજના નેતા અને ધારાસભ્ય માવજી દેસાઈ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી હતી. આથી ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા આઠ લાખની સહાય મંજૂર કરવામાં આવી હતી. શુક્રવારે ધારાસભ્ય માવજી દેસાઈના હસ્તે મૃતક દંપતીના દીકરા દુષ્યંતકુમાર જોશીને રૂપિયા આઠ લાખની સહાયનું ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મામલતદાર વિરમાભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી પિયુષભાઈ પાયઘોડે, સરપંચ જાવેદ ખાન ઘાસુરા, ઉપસરપંચ ચિરાગભાઈ જોશી, વાઘરુલ સરપંચ ભૂરાભાઈ રંજિયા, ગણપતલાલ રાજગોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડાંગિયા ગામના રાજેન્દ્રકુમાર જોશી અને તેમના ધર્મપત્ની મંજુલાબેન જોશીનું માર્ગ અકસ્માતમાં અવસાન થતાં બંને મૃતકોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ચાર ચાર લાખ રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે તેમ ધારાસભ્ય માવજી દેસાઈએ જણાવ્યું હતું. અહેવાલ હસમુખ ધર્માણી, ડીસા.